બે રે બે બે.
આવા કે પ્રેન્ક નો હોય.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં છો? મજામાં રહેજો. એટલે તમે લોકો તો વિચાર કરતા હશો કે ભાઈ ચાલુ ગાડી અત્યારે ક્યાં જાય છે? તો એમાં એવું છે કે આપણે છે ને પ્રેન્ક કરવાનો ધીમી એક હાવ. તો છે ને આપણે પ્રેન્ક કરવાનો હોય, કોની હારે કરવાનો? જે ધાર્મિક હતો ને ધાર્મિક, એની હારે પ્રેન્ક કરવાનો. એને છે ને ઉપાડી લેવાનો ધોરા ધોળા દિયે. એક દોસ્તાર છે ને બરવાડાનો અરમાન મોગલ, આપણી અહીંયા રેકડી આવે, એનો દોસ્તાર છે. એને ફોન કરશું ભાઈ, એ પૂછ તું ક્યાં છે ક્યાં નહીં, આપને હોય છે તો ભાઈ આપણે તને ખબર પડી જાય. તો એવું છે, તો એને થોડા દી ઉપાડી લેવાનો. ભેગો મુસ્તુફા આવી ગયો. મારે કાળું ટી શર્ટ પહેરવું હતું, મેં કાળું ટી શર્ટ કાઢી લીધું હતું. મેં કાળું ટી શર્ટ નથી પહેરવું, આ પહેર લે, બાકી હરખું થઈ જાય. હવે જોઈ કોણ આવે છે ને કોણ નહીં, પછી એને ઉપાડી લેવાનો થાય છે. તો મજા આવવાની છે આખા વિડીયોની અંદર. તો આવું કઈ છે ને તમે ઘરે ટ્રાય ન કરતા, થોડુંક રિસ્કી પણ થઈ શકે એમ. એટલે તમે થોડુંક ધ્યાન રાખજો ભાઈ કે આવું ટાઈપ કરો તો થોડુંક રિસ્કી છે. તો તમને લોકો રિકમેન્ડ નથી કરતા કે તમે આવું કરો. મને આવી ગયો મોગલ. હવે છે ને એક જણાની કોકની રાહ જોઈ છે, પછી કંઈક પ્લાન આપણો ચાલુ કરીએ ભાઈ, બરોબર ને?
કાઢી નાખવાનો છે.
તો મિત્રો આવી ગયો છે ને આપણે ભાઈ હરમાનને માઇક બાઇક લગાડી દીધું હોય. તો હવે હરમાન છે ને ફોન કરશે ભાઈ, બે મિનિટ છે ને આ બંધ કરવું ને પછી જ ફોન કરશે. કદાચ જોઈ લો માઇક નો વોઇસ. ભાઈ એક ભાઈને તેડીની આવી ગઈ ને પાણી બોટલ બોટલ એ આવી ગઈ છે. ને હવે છે ને ઓલાને ફોન કરવાનો છે ને કહેવાનું છે ક્યાં છે ને ક્યાં નહીં, એ તારે કરવાનું છે.
એ તો હું જ કરીને.
હાલો ભાઈ કેમેરામેન હલાવશે થોડું, બરોબર એંગલ લેજો ભાઈ બધાયનો. એવું તો બંધ કરીને વાઇડ એંગલ કરી નાખ.
હલો, ક્યાં છો ભાઈ?
બસ સ્ટેન્ડે બેઠો.
બસ સ્ટેન્ડે બેઠો ને? હાલ હું આવું છું.
શું કામ હે?
કામ હતું એક મોબાઈલ પૂરતું, આવું હમણાં હાલ.
હા યાર, બસ સ્ટેન્ડે બેઠો.
હા હાલ આવું.
હા.
હલો ભાઈ બસ સ્ટેન્ડ બંધ કર્યો. હાલો ભાઈ બસ સ્ટેન્ડ બેઠો ભાઈ, રૂમાલ રૂમાલ બાંધી લેજો ભાઈ, ઉપાડી લેવાનો થોડા દીએ. તો બધેથી પેલા રૂમાલ બાંધી લે, પછી રૂમાલ રૂમાલ બાંધી લીધો. હવે અવાજ કી ટાઈપ નો આવે એ કઈ ખબર નથી, જોરથી થોડુંક બોલવું છે. આ રૂમાલ બાંધે, ચશ્મા કેમ ગયા? ચશ્મા લગાવવાના ભાઈ, ક્યાં ના હોય આપકા. આ રેડી. તો હવે ઉપાડવાનો છે. તો મારો રૂમાલ એવડો મોટો જોવો તો અવાજ કેવો આવે ઈ જોવાનો મેન. તો પણ લઈ લીધું બીજું ઈ છે ને એના હાટું રાખવા, કદાચ એ હાથમાં રાખ્યું એટલે છે ને થોડોક અવાજ હરખો આવે. એટલે કેમેરામેન તો નેક્સ્ટ લેવલ ના છે. આ ગાડી વરે અને આ માઇક એના માટે રાખ્યું એમ કે છે ને હરખો હાથમાં રાખશું, એના લીધે હાથમાં રાખશું એટલે તમને થોડી સારી અવાજ આવે. તેના માટે કોશિશ કરશું ભાઈ. ક્યાં જવાનું છે? જો આમે જ બેઠો છે તો શેરીમાંથી ડાયરેક્ટ આમે જ હતું. માઇક ક્યાં ગયું? હા તો બસ રહી ગયા. આમે જ બેઠો મુસ્તુમાં ડાયરેક્ટ ઉતરીને ઝપટો માર દે ગમે એમ કરીને. ઉભો રહે, અહીંથી અહીંથી ઉતર ઉતાર દે, ઉતર જલ્દી, ઉતર ઉતર જલ્દી. થોડી નહીં લો જા, થોડી નહીં લો જા, થોડી નહીં લો જા. ના ના થોડી નહીં લો જા, થોડી લઈ લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે.
કોણ ખબર
બે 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 બે
કોણ કોણ તો
આ જલ્દી જલ્દી આય જલ્દી આય
કોણ કોણ છો?
જલ્દી આય
અલે કોણ છો તમે? લે રેવા દો. એ કોણ? રેવા દો. લઈ ગયો છો. આ કોણ છો તમે? લા રેવા દે હવે. કોણ છો? લા રેવા દે હવે. એ કોણ તમે? લા ના કરે.
ધીમે રાખ, ધીમે રાખ, ઉતાર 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 ઉતાર, ઉભો રે, ઉતાર ઉતાર.
કોણ છો? ભાઈ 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 ભાઈ. આવા કે પ્રેન્ક નો હોય, હું નીકળી પડ્યા
તો એનું મોઢું જોવા જેવું છે, ખાસ કરીને તમારું જોજો.
આવો પ્રેન્ક હોય કે કેવા કે પ્રેન્ક હોય એલા એ હાવ.
ધ્રુજી ગયો આખો, ધ્રુજી ગયો હાથ જો, ધ્રુજી ગયો આખો.
ત્રીજી ગયો.
કેવા પ્રેન્ક કરો એલા યાર.
ભાઈ ભાઈ
એ માઇક કેમ ગયું? માઇક રાખો.
આવા પ્રેન્ક હોય આવ કઈ.
પાણી બાણી દો ભાઈ, પાણી બાણી દો ભાઈને.
પાણી હવે યાર.
અમને તો ધીરે પેલા લગી દાંત જ આવ્યા, કોઈ દી એવું કર્યું નથી ને પેલી પેલે ઉડા દાંતો દાંત આવવા માંડ્યા જ કાંઈ.
એને બહુ મસ્ત ઉપાડ્યો.
કેમ ગયું માઇક? કેમ ગયું ભાઈ?
આવા પ્રેન્ક.
હાથ જો ધ્રુજી ગયો આખો.
હાજી માઇક પહેરાય છે.
ઈ રાખવું પડે.
એનું માઇક પણ
કેવું લાગ્યું ભાઈ? અમે ભાઈ મિત્રો જયારે ઉપાડ્યો ત્યારથી દાંત કાઢતા હતા, હું લઈ દીધો હરખાઈ ઉપાડ્યો કે મેં તમે લોકોને કાલે જ કીધું, કાલ વડિયામાં આવ્યો હતો કે ચેલેન્જ વિડીયો તો અપકમિંગ આવશે, તો એમાં છે ને મેં ઈશારો માર્યો, જે લોકો જોયું હોય છે ને એ લોકોને નહીં ખબર હોય, એ આને ધ્યાન ધ્યાનમાં નહીં આવ્યું હોય, કદાચ કદાચ વિડીયો જોતો નહીં હોય પૂરો.
એક નંબર.
મસ્ત હાલત જો મસ્ત
આવા પ્રેન્ક નો હોય કે એલા નીકળી પડ્યા હું પ્રેન્ક કરવા આવા કે હોય.
એ સ્નેપ. હા તો મિત્રો બધા પાણી પાણી પાઈ પછી વિડીયો કન્ટિન્યુ કરી. તો મિત્રો થંબેલ તો પાડી દીધું, થંબેલ માટે તો થોડુંક એંગલ ને ખબર તો પાડવી જ પડે ને કે થંબેલ પાડવા માટે, તો થંબેલ મસ્ત પાડી લીધું. લાવો માઇક ઓ ખટકો, હાલો હાલા જા.
શેનું માઇક શેનું મૂકવા તો આય મને
એ મેકવા હું આવે, ક્યાં આગું ગામ છે? હાલો
લઈ લીધો હવે ઉપર મેકવા નહીં અહીંયા લગી.
હાલો હાલો, કાંઈ વાંધો નહીં. અને મેકતા આવી મેકતો જાય ને કે અમારા મિત્રો થાય છે મોડું બહુ ને તડકો થઈ ગયો ફૂલ, એટલે ભાઈ માઇક રાખ્યા તો છે ને ફૂલ તડકો જામી ગયો, એટલે ઉનાળા જેવો તડકો હોય.
હવ બાપા બોલે
એટલે અમે છે ને અહીંથી વડિયા જ નીકળશું ને અરે ભાઈ બરવાડા.
થોડા
Thank you ભાઈ કેમેરામેન તરીકે હરખો રોલ કરવા માટે, એટલે Handle હરખો કરવા.
welcome.
સોરી ભાઈ કાંઈ વાંધો બાંધો પડ્યો હોય તો.
મારે કઈ મારે બોલવું જ નથી તારી.
ઓહો, કઈ વાંધો ના લો ભાઈ, તો માની જશે.
તો
તો ભાઈ કેમ રહ્યો મુસ્તુફા ભાઈ?
સક્સેસફુલ થઈ ગયો હવે, ઉપાધિ નથી કઈ. તને કઈ વાંધો નથી ને?
હા, અમને એમ કે છે ને ભાઈ ફેલ થાય કે કદાચ એને ખબર પબર પડી જાય, પણ એને મોબાઈલમાં એટલો બધો કન્ફ્યુઝ હતો ને, હું કે ભાઈ મોબાઈલ અરમાન
નો મારો જગ્યા નથી લાગી ગયો ને. ધોરા દિયે ઉપાડી લીધો.
ધાર્મિક ભાઈ એમને.
પકડા છે તો.
ઓલો ભાઈ એવું હતું. આજનો વિડીયો ગમે વિડીયો કદાચ લાઈક ને હવે કે યારે પ્રેન્ક કરો કેને ઉપાડી લેવો મને કમેન્ટ ની અંદર કહી દેજો. ને એટલું તો કહી દે, ખાલી કમેન્ટમાં કહી દે કે હવે કેને ઉપાડવો છે આપણે.
હવે ભાઈ કેને ઉપાડે હવે?
હા, એ કમેન્ટ કરી નાખજો તો કઈક કરશું કોશિશ. ને આવું લોકો છે ને,
અને હવે આવો પ્રેન્ક બ્રેન્ક હવે ન કરતા હો.
હા, ને બહુ કઈ લાગ્યું બાગ્યું નથી ને, તો આવું લોકો મિત્રો છે ને તમે ઘરે પણ ટ્રાય બાય કરતા નહીં ખોટે ખોટે.
હા કાકા.
એમાં કોઈક આવી ગયો તો વાહે ભાંગી નાખે, એટલે છે ને થોડુંક જાળવીથી કરવું પડે. તો કોઈ ડેન્જર વસ્તુ નથી, નુકસાની બુકસાની કોઈ નથી. એટલે આવું વસ્તુ તમે ઘરે ટ્રાય ન કરતા. આજનો વિડીયો ગમે વિડીયોને કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ ને મળશું બીજા વિડીયોની અંદર.
બાઈક બાઈક કરી દેજો.
ત્યાં સુધી બાય બાય બોલ.
Bye bye.
હા.